આપણા સર્વેનું દ્વારકા, આપણા સર્વેના દ્વારકાધીશ, આપણા સર્વેનું દ્વારાવતીશ, the Dwarika anthem. અને હું આપનો દોસ્ત ભાર્ગવ ઠાકર, દ્વારકાધીશ મંદિર દ્વારકાધામથી. અખિલ બ્રહ્માંડ નાયક પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી દ્વારકાધીશજીના ગુણગાન અને એમના અલભ્ય દર્શનની ઝાંખી કરાવતું એક સુંદર મજાનું એક અલૌકિક રચના જેને કહી શકાય, અમારા વડીલ મુરબ્બી શ્રી વિઠ્ઠલદાસ વાયડા સારંગીવાળા, એમની અખૂટ શ્રદ્ધા ભગવાન દ્વારિકાધીશ સમક્ષ આ રચના એમના જીવનકાળમાં એમણે પ્રસ્તુત કરી અને એ રચનાને આપણા ભારતના ખૂબ સુંદર મજાના અવ્વલ દરજ્જાના એમ કહી શકાય એવા સિતાર વાદક એવા મારા ભાઈ ભગીરથભાઈ ભટ્ટ, એમનું સંગીત સંકલન ખાસ તો, અને એમાં એ રાજાધિરાજના ગુણાનુવાદ એનું વર્ણન કરતું આ એક બહુ સુંદર મજાનું દ્વારકા એન્થમ જેને આપણે કહીએ, દ્વારાવતીશ. મારી પોતાની યુટ્યુબ ચેનલ ભાર્ગવ ઠાકર, આપ સર્વે ભક્તજનો, સર્વે દ્વારકાધીશના ભક્તો, આપ સૌ મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આ દ્વારિકાધીશની જે સ્તુતિ છે, એનું ગુણાનુવાદ છે, એનું ગાન આપણે બધાય સાથે મળી અને આ જન્માષ્ટમી પૂર્વે આપણે બધાય સાથે મળીને કરીએ અને પ્રભુ ચરણમાં આ બધાય નતમસ્તક આપણે બધાય વંદન કરીએ એવી સર્વે દર્શક મિત્રોને મારી વિનંતી છે, અરજ છે. એ સાથે આપ સૌને જય દ્વારિકાધીશ.